નમસ્કાર મિત્રો, સમગ્ર મોરબી જિલ્લામાં વરસી રહેલા અવિરત વરસાદના પગલે ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. હું તમને દ્રશ્યો બતાવીશ અલગ અલગ ખેતરોના કે જે પ્રમાણે હજી પણ કપાસના પાકમાં પાણી ભરાયા છે. આપણે અત્યારે જે મિત્રો જોઈ રહ્યા છીએ તે કપાસનો પાક છે ને અત્યારે કપાસનો પાક સંપૂર્ણ પાણીમાં ગરકાવ છે. આમ તો કપાસ છે તે લગભગ 5 મહિનાની સિઝન છે અને 3 મહિના અત્યાર સુધી કપાસને મોટા ભાગે ખેડૂતોનો સમય થઈ ગયો છે, એટલે 3 મહિના જેટલો સમય થઈ ગયો છે અને 3 મહિનાના પાકમાં અત્યારે તમે જે પ્રકારે જોઈ રહ્યા છો કે કપાસના પાકમાં ઘૂંટણ સુધીના પાણી ભરાયા છે ને જેને લઈ ખેડૂતોના મોંમાં આવેલો કોળિયો છીનવાયો છે. આમ તો જે પ્રકારે વાત કરવામાં આવે તો ચોમાસું પાક છે તે કપાસ છે, મગફળી છે, ઘાસચારો છે, બાગાયતી પાકો છે, આ તમામ પાકોમાં વરસાદને લઈને નુકસાન થયું છે. અને રાજ્ય સરકારને પ્રભારી મંત્રી જ્યારે મોરબી જિલ્લાની મુલાકાતે હતા ત્યારે તેમણે જણાવ્યું હતું કે તમામ ખેતી પાકોમાં જે નુકસાન થયું છે તેનું સર્વે કરવામાં આવશે. એટલે સર્વે લગભગ મોટા ગામોમાં થઈ ગયું છે, એટલે મોટા ભાગના ગામોમાં સર્વે ચાલુ છે અને ઘણા બધા ગામોમાં સર્વે પણ થઈ ગયું છે. અને સર્વે થયા બાદ ખેડૂતોને કેટલું નુકસાન છે અને કેટલા હેક્ટરમાં અને કેટલા મર્યાદિત રકમમાં વળતર ચૂકવવું, સહાય ચૂકવવી તે બાબતે સરકાર જાહેરાત કરશે. પરંતુ જે પ્રકારે વાત કરીએ તો હળવદ તાલુકો હોય કે સમગ્ર મોરબી જિલ્લો હોય, જ્યાં પણ આપણે જોવા જઈએ ત્યાં અત્યારે પાણીમાં આ જ રીતે તમને મોટા ભાગના પાકો જોવા મળશે. અને અત્યારે તમે જે પ્રકારે જોઈ રહ્યા છો કે આ લગભગ 2.5થી 3 મહિનાનો કપાસનો પાક હશે અને 2.5થી 3 મહિનાના આ કપાસના પાકમાં તમે જે પ્રકારે જોઈ રહ્યા છો કે પાણીમાં ગરકાવ છે અને મોટા ભાગે પાંદડાએ ખરી પણ ગયા છે અને પાંદડે રંગ પણ બદલવાની શરૂઆત કરી દીધી છે. એટલે કોઈ પણ તાલુકાની વાત કરીએ, સમગ્ર ગુજરાતના કોઈ પણ તાલુકાની વાત કરીએ તો લગભગ દરેક ગામોમાં આ જ તકલીફ છે. મોંઘા ભાવના ખેડ, ખાતર, દવા, બિયારણ, ડીઝલ, આ તે મજૂરી સહિતનો ખર્ચ કરી અને ખેડૂતોએ આ વાવેતર કર્યું હોય ને તેવા જ સમયે વરસાદ ત્રાટક્યો છે. અને ખાસ તો વાત કરીએ તો વરસાદ ગત રવિવારે પણ વરસાદ હતો અને અત્યારે પણ વરસાદ છૂટો છવાયો ચાલુ છે ને જેને લઈ નીચાણવાળા ગામોમાં જ્યાં પણ પાણીનો નિકાલ ઓછો હોય અથવા પાણીનો નિકાલને લઈને લોકો પીડાતા હોય, આવે ઘણા બધા વિસ્તારોમાં હજી પણ પાણી ભર્યા છે અને ઘૂંટણ સુધી પાણી ભર્યા છે. સાથે અમુક અમુક વિસ્તારની વાત કરીએ તો રોડ ઉપર પણ ઘૂંટણ સુધી પાણી ભર્યા છે. એટલે ખેડૂતોને વહેલી તકે સર્વે કરી અને સહાય ચૂકે તેવી ખેડૂતો માંગ કરી રહ્યા છે. પરંતુ સર્વે અત્યારે મોટાભાગના ગામોમાં થવાનું ચાલુ થઈ ગયું છે અને સર્વે થઈ ગયા બાદ ખેડૂતોને કેટલું નુકસાન છે અને તેને જાહેરાત કરવામાં આવશે. તો અત્યારે તમે જે જોઈ રહ્યા છો તે કપાસનો પાક છે ને તેમાં લગભગ એક વેંત જેટલું પાણી ભરેલું છે, એટલે કે જે પારા હોય એ પારા અત્યારે દેખાતા નથી, એટલે પાણી ઘણું બધું ભરાઈ ગયું છે અને આ ખેડૂતનો પાક છે લગભગ સંપૂર્ણપણે નિષ્ફળ છે. એટલે રાજ્ય સરકાર દ્વારા વહેલી તકે સહાયની જાહેરાત કરે અને ખેડૂતોને આપે તેવી ઘણા બધા ખેડૂતોની માંગ પણ છે. એટલે ખાસ તો જે બાગાયતી પાકોની વાત કરીએ, ખેતી પાકોની વાત કરીએ, તમામ પાકોમાં નુકસાન છે. સાથે જ ભારે વરસાદને લઈ અને અલગ અલગ દુર્ઘટનાઓ પણ હળવદ તાલુકામાં બની હતી. એટલે ખાસ તો જો વરસાદ આપના વિસ્તારમાં હોય અને નદી નાળા ઉપરથી આપ પસાર થતા હોય તો ક્યાંય પણ જોખમી રીતે પસાર થવું નહીં, જેથી કરીને આપને જાનમાલને નુકસાન થાય. સાથે જ આપના વિસ્તારમાં ક્યાંય વરસાદને લઈ આવી જ રીતે પાક નુકસાની હોય તો તમે અમારો મોબાઈલ નંબર છે 84014 82014 અને 95459 99998, જેમાં વિડીયો મોકલી શકો છો. સાથે જ વીજળીને લઈને પણ કોઈ પણ જગ્યાએ કંઈ સમાચાર હોય તો અમને સમાચાર મોકલી શકો છો. ઘણા બધા મિત્રો પણ આપણી સાથે જોડાયા, તમામનો ખૂબ ખૂબ આભાર. આભાર મિત્રો.